હું આવી ગયો છું જુનાગઢના માણાવદરની અંદર અનસુયા ગૌધામની અંદર. સાહેબ, એક રૂપિયો લીધા વગર આ ગૌશાળાનું સંચાલન હિતેન શેઠ દ્વારા થઈ રહ્યું છે અને આ ગૌશાળાનો એક જ લક્ષ્ય છે કે ગાય રોડ ઉપર રખડતી ન હોય. કેમ ન રખડે? તો કે સારું બીજદાન થાય, સારી ગાયનું ઉત્પાદન થશે ને ભાઈ ગીર ગાયનું, તો ગાય કોઈ રખડતી નહીં. મેં કે એક જ લક્ષ્ય સાથે આ ગૌશાળા શરૂ કરવામાં આવી છે અને આ ઘણી બધી ગાય છે, આપણે રૂબરૂ મુલાકાત કરીએ. હે સાહેબ, આ અવડો મોટો બુલ,
આ બિગ બુલ છે.
બિગ બુલ, હા, ચકીને એનો.
બિગ બુલ આનું નામ છે સકીનાનો. સકીનાનો.
ઓહો, પણ આમ તો જો મહાકાય હો, આમ
આના મહાકાય એટલે મહાકાય જ છે, એકદમ પ્યોર જીનેટિક પ્યોર જીનેટિક.
કાંઈ ઘટે નહીં. આમ ખાલી આમ જો, આની કોઈ કિંમત લાગી શકે?
કિંમત ન લાગી શકે, પણ ટૂંકમાં કિંમત અત્યારે કદાચ પંદર વીસ પચીસ લાખ રૂપિયામાં મળે ને, પચીસ લાખ રૂપિયા મળે તોય લેવાય.
પચીસ લાખ.
પંદર વીસ લાખ પચીસ નહીં, પચાસ લાખમાં મળે તોય લેવાય, કારણ કે આ બધા પ્યોર જીનેટિક છે.
પ્યોર જીનેટિક.
પ્યોર જીનેટિક જેની હું તમને આજથી પચાસ વર્ષ જૂની, સો વર્ષ જૂની એની માતા હોય, એની દાદી હોય, એના બધાની ફોટોગ્રાફી આપણને મળી જાય.
બરોબર બરોબર.
અને આના મેઇન એક પ્લસ પોઈન્ટ એ છે કે આનો બાપ છે એ રૂપાનો નંદ છે.
રૂપાનો નંદ.
રૂપાનો નંદ જે આજ વર્લ્ડ ફેમસ, ઇન્ડિયાની અંદર તો એક એક જેટલા ગાયો રાખવાવાળા છે એ બધા એને ઓળખે, પણ બ્રાઝિલની અંદર પણ એનું સિમેન અને એમ્બ્રિયો માટે ખૂબ જ એ લોકોએ મગજમારી કરી હતી કે ભાઈ અમને આપો આ બુલનું સિમેન.
હમ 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 હમ
પણ આપણે એક ભારતના પ્રદીપસિંહજી રાવલ જે ભાવનગર સાગવાડી ગૌશાળાવાળા, એણે એવું કીધું કે ભાઈ આ વસ્તુ મને રાખી મૂકવા દ્યો, આ ભવિષ્યમાં પૈસાથી વેચી શકાય, એટલા માટે એ લોકોએ સેપરેટ રાખી મૂક્યું કે જે આજ બ્રાઝિલની અંદર આપ્યું નહોતું અત્યાર સુધી.
બરોબર.
એટલે આજ ઇન્ડિયાની અંદર જ આ બ્લડ છે, બ્રાઝિલમાં આનું એક પણ ટકો બ્લડ બ્રાઝિલમાં નથી.
આ માણાવદર ગૌશાળા, અનસુયા ગૌશાળામાં આ બોલ તમને જોવા મળી જશે. અને વધુ માહિતી છે ને ભાઈ, તમે અહીંયા આવશો ને તો જ તમને ખ્યાલ આવી જશે. અને બોલ અહીંયા એકથી એક સળિયાતા બોલ છે, જે ગીર નસલના છે તે. એકવાર આવીને જો, તમને ખ્યાલ આવી જશે. હા, કહીએ છે ડૉક્ટર સાહેબ?
આ બસો પાંત્રીસ નંબરની આપણા અમારા અનસુયા ગૌધામની ગાય છે, બરાબર છે.
હા હા.
આને બહુ સારું એવું પરફોર્મ કર્યું છે. અત્યારે હાલની તારીખમાં બચ્ચું ધાવતા આપણને છ સાડા સાડા છ લીટર દૂધ, સાત લીટર દૂધ જેવું આપણને આપી રહી છે, એક ટાઈમનું આપી રહી છે વાસડું ધાવતા.
હમ એક ટાઈમનું. બરોબર. હમ હમ
એટલે અંદાજિત નવ લીટર ઉપરનું દૂધ એનું ગણી શકાય. એટલું વ્યવસ્થિત રીતે આપણને એણે પરફોર્મ કરીને આપ્યું છે.
બરોબર.
આ ગાય છે ગોદાવરી, એને નીચે વાછડી છે અને સારામાં સારું દૂધ રેકોર્ડ એનો પહેલેથી આ બહુ પ્રખ્યાત ગાય છે અને બહુ જૂની ગાય છે.
હા હા.
પાંચ વેતર થઈ ગયા ગાયને, પણ પાંચ વેતર થઈ ગયા ગાય, બરાબર.
હા હા. પાંચ વેતર. હમ હમ
અને વાછડી છે, અને વાછડી ધવરાવતા આપણે બેથી ત્રણ લીટર દૂધ અત્યારે હાલમાં દોઈએ છીએ અને વાછડી ત્રણ આંચળ ધાવે છે.
બરોબર. પછી આ બધી ગાય છે?
આ ગાય છે ભુવનેશ્વરી પીઠની છે, બહુ સારી નસલની ગાય છે.
હા હા.
સ્પેશિયલ આપણે આનું નેક્સ્ટ જનરેશન બિયારણ નવું બનાવવા માટે, નવી ગાયો ઉત્પાદન કરવા માટે આ ગાયનો ઉપયોગ કરવા માટે આપણે આ ગાય લાવ્યા છીએ.
હા હા.
ભુવનેશ્વરી પીઠની છે આ ગાય.
બરોબર.
આ દૂધમાં બહુ સારી ગાય છે, બહુ સારા નસલની અને સારી જૂના નોરની ગાય છે.
હમ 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 હમ
પછી આ ગાયની વાત કરીએ તો આ ગાયને પણ એમ જ છે કે ખાલી વાછડું ધાવે છે.
હા હા.
આપણે દોવાનો કોઈ પ્રિફર કરતા નથી.
હા હા.
બરાબર છે, કારણ કે વાછડી છે નીચે, બહુ સારી એવી વ્યવસ્થિત રીતે આપણે એને ધવરાવીએ છીએ.
દેખાવમાં તમે જોવો ને તો ગાય તમને આમ એકવાર જોવો ત્યાં ગમી જાય.
હમ.
તેવો દેખાવ છે ગાયનો.
આ બેઠી ગાયને બે વાછડીઓ ધાવે છે.
હા એક ગાયને.
હા, એક ગાયને બે વાછડીઓ ધાવે છે અને સંપૂર્ણ દૂધ ઈ બે વાછડીઓ પી જાય છે.
હમ હમ.
આપણે એક ટીપું દૂધ એને કાઢતા હતા.
આ ગૌશાળાનો હેતુ શું છે સાહેબ આમ?
આ ગૌશાળાનો હેતુ એ છે કે ગાયોની સેવા થાય, માણસોની સેવા થાય અને સમાજમાં કંઈક કામ આવીએ.
હા હા. હા હા.
બાકી સારી નસલની ગાયો ઉત્પન્ન થાય.
ટૂંકમાં સારી નસલ ગાય હા. અહીંયા કોઈ ફંડ ફાળો ઉઘરાવવામાં આવે.
કોઈ કોઈ જાતનું નહીં.
માત્ર સેવા. વતનમાં રહેવું અને ગાયની સેવા કરવી આ વસ્તુ છે ને જેને આવે એને જ આવે એમ કહી શકાય.
હમ, બાકી પૈસા તો બધા પાસે હોય પણ વાપરે એને
આ પૈસા બધા ભાઈ હિતેન શેઠ જેવા વ્યક્તિઓ દરેક ગામમાં હોય ને તો અત્યારે હું એમ કહી શકું કે ભાઈ ગાય કોઈ રખડી ન શકે.
નહીં નહીં.
કેમ કે પૈસા હોવા એ જરૂરી નથી પણ વાપરવા કઈ જગ્યાએ એ મહત્વનું છે.
એ મહત્વનું હોય છે.
અત્યારે આપણે જાવી કઈ છે?
દૂધણી ગાયો જ છે.
આ બધી દૂધણી જ છે.
બધી દૂધણી ગાયો.
આમાં તો વાસરડા ઘણા લાગે.
હમ, આ બધા મહિના બે મહિનાના બચ્ચા છે.
ઓહો
એક દિવસથી માંડીને બે મહિના સુધીના બચ્ચા છે આ.
આ બધા.
હા,
તમે જોઈ શકો છો એક બે ત્રણ ચાર આમ ગણતા રહી જાઓ એટલા છે. અને બધા આ બધા ગીરના નચલના.
બધા ગીર નસલ. એક બચ્ચું કાંકરેજનું છે. એ આપણી પાસે એક કાંકરેજ ગાય છે.
એ કયું? હા હા.
કચ્છમાંથી આપણને આપણે લાવેલ નથી અને એમાં ભાવનગર સાગવાડીનું બીજદાન કરેલ ભોજ નામના બુલનું, એની દીકરી છે આપણી પાસે.
હા હા. હા. આ વઢિયારી છે એ.
હા, એવડી જે છે ને એ ભોજ નામના બુલની છે. ભોજ એક જૂની નસલનો, બહુ જૂની નસલનો બુલ છે પ્રદીપસિંહજી રાવલને ત્યાંથી.
બરોબર.
આ એ જૂનું સિમેન્ટ પડ્યું હોય ને, આજથી પાંત્રીસ ચાલીસ વર્ષ જૂનો સિમેન્ટ, એની આ વાછડી છે.
હા.
અને આ ગાયમાં
આ કાંકરેજ ગાય.
આ કાંકરેજ ગાય, એનું નામ છે ઢેલ.
ઢેલ. જુઓ તમે. ગાય છે.
આ બધી દૂધણી ગાયો છે.
હમ હમ.
આની અંદર આપણે જેટલા બચ્ચા તમે નીચે જોઈ રહ્યા છો એ બધા બચ્ચા એના પહેલાં ધાવશે.
હા હા. હા હા.
ધાવ્યા પછી જે દૂધ વચ્ચે એ કાઢવામાં આવશે. એ દૂધ કાઢીને વેચવામાં આવતું નથી. એની આપણે જે મોટા બચ્ચા થઈ ગયા છે, જેને આપણે દસ લીટરની જરૂર છે અને પાંચ લીટર જેની માને દૂધ છે, જે પાંચ મહિના, છ મહિના, આઠ મહિનાના બચ્ચા છે, એને પાછું દૂધ આપણે પાઈએ છીએ.
હા હા. પાઈ દેવાનું.
પછી જે દૂધ વધશે એ દૂધ જશે અન્નક્ષેત્રમાં. ત્યાં એની છાશ અને ઘી બનાવવામાં આવશે.
જે
એ ઘીની અન્નક્ષેત્રમાં રોટલી ચોપડવામાં આવે અને જે છાશ બને એ છાશ એને ટિફિનની અંદર અન્નક્ષેત્રમાં એ ટિફિનમાં જાય.
બસો અઢીસો ટિફિન રોજના જાય છે અને પચાસ સાઠ જણા અહીંયા હોય છે એટલે ત્રણસો જણા
સાડી ત્રણસો જણાનું રોજ જમણવાર સાડી ત્રણસો જણાનો એક ટાઈમમાં બનાવે, નિઃશુલ્ક, કોઈ ચાર્જ નહીં.
જમણવાર બને છે. અને નિઃશુલ્ક, કોઈ ચાર્જ નહીં. ખાવું એટલું આપે છે મિત્રો. આ સેવા છે. કર્મભૂમિ છે ને, જેને જન્મભૂમિ છે ને કર્મભૂમિમાં આ વસ્તુ એને કરી બતાવી છે હિતેન હિતેન શેઠે કે જે પોતે તો સારું કામ કરી રહ્યા છે, પણ આ વિડીયોનો માધ્યમ એક જ છે કે ભાઈ તમારો, તમારી પાસે કુદરતે તમને પૈસા આપ્યા હોય તો આવી રીતે સારી જગ્યાએ તમે સેવા કરો અને ગાયો માતાની પણ સેવા પણ થાય અને સારું બીજદાન થકી સારી ગાયની નસલ પણ મળશે.